ભાવનગરમાં રાજરાજેશ્વરી ખોડિયાર માતાજીના પ્રાગટ્ય દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. ભાવનગરમાં રાજરાજેશ્વરી ખોડિયાર માતાજીના પ્રાગટ્ય દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. BHAVNAGAR નજીક આવેલા રાજપરા ગામે ખોડિયાર માતાજીનો જન્મજયંતિ મહોત્સવ ભવ્યતાથી ઉજવાયો હતો. જ્યારે શહેરના સંસ્કાર મંડળમાં આવેલ મહંત ગંગાપુરી તથા સમસ્ત ખડિયો કુવો ખોડિયાર મિત્ર મંડળ દ્વારા ખોડિયાર માતાજીનો જન્મજયંતિનું આયોજન સંવત 2081 મહાસુદ આઠમના બુધવારના રોજ કરવામાં આવ્યું હતું, જેમાં માતાજીની શોભાયાત્રા, યજ્ઞ, ધ્વજાદંડ, આરોહણ, શ્રીફળ, હોમ તેમજ ભવ્ય ડાકડમરૂ કાર્યક્રમ સહિતના ધાર્મિક આયોજનો કરાયા હતા. આ સાથે જ માતાજીના નિવેદ તથા મહાપ્રસાદના મંદિરમાં પટાંગણામાં આયોજન કરવામાં આવ્યું હતું. ખોડિયાર માતાજીના પ્રાગટ્ય દિવસ નિમિત્તે રાજપરા ખોડિયાર મંદિર ખાતે પણ મોટી સંખ્યામાં ગામ ગામથી ભાવિક ભક્તો દર્શને ઉમટી પડ્યા હતા અને માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.
કેશવમ પ્રતિ ગચ્છતિ.
ઓકે, તમારું નામ?
મારું નામ કાળુભાઈ પરસોત્તમભાઈ કંડોલિયા. હું અહીંયા લગભગ 30એક વર્ષથી સેવા કરું છું.
આ કઈ ઠેકાણે છે?
આ સંસ્કાર મંડળ, ખાંડિયા કુવા ખોડિયાર મંદિર કહેવાય, સંસ્કાર મંડળ દીપક હોલની સામે.
કેટલા ટાઈમથી અહીંયા છે?
અહીંયા હું 30થી 40 વર્ષથી સેવા કરું.
અને કઈ રીતનું આયોજન હોય છે?
અહીંયા શું છે કે દર મહિના વર્ષની અંદર જે કોઈ તહેવાર આવે અમે ધામધૂમથી ઉજવીએ છીએ. રક્ષાબંધન, જન્માષ્ટમી, તુલસી વિવાહ, ખોડિયાર જયંતિ, આવા મોટા મોટા. પછી
આજે ખોડિયાર જયંતિ છે, તો એના નિમિત્તે શું કરવામાં આવ્યું છે?
આજે ખોડિયાર જયંતિ નિમિત્તે માતાજીના શણગારથી માંડીને પ્રસાદ સુધી અને હવન ભવન તમામ પ્રકારના અમે કરીએ છીએ અને સાંજના જમણવાર ચાલુ છે.
જય માતાજી. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.
મારું નામ લાલાભાઈ ભૂદેવ છે. હું ખાંડિયા કુવા ખોડિયાર મંદિર મિત્ર મંડળ તરીકે ભૂદેવ તરીકે અહીંયા પૂજારી તરીકે માતાજીની સેવા આપું છું. આજના દિવસે મહાસુદ આઠમ મા જગદંબા ખોડિયાર જયંતિ નિમિત્તે આજે નવચંડી યજ્ઞ છે. માતાજીનું ડાક ડમરું છે આજના દિવસે અને મહાપ્રસાદનું આયોજન કરેલ છે. તો તમામ ભાવનગરના ભાવિ ભક્તોને આમંત્રણ છે કે માતાજીનો પ્રસાદ લેવા આવે, માતાજીના દર્શન કરવા આવે. એવા અમારા ખાડિયા કુવાની અંદર મહંત શ્રી ગંગાપુરીમાં અને તમામ અમારા મિત્ર મંડળ અને સહિત હીરા ભગત અમારા મંદિરનું સંચાલન કરે છે. જય ભારત, જય મા ખોડિયારમાં. બોલો ખોડિયાર માતા કી જય.